મૃત્યુને ઉચ્ચ અદ્વૈત ભૂમિકા પરથી જોવાને લીધે શ્રી રામકૃષ્ણે હાસ્ય કર્યું હતું, પરંતુ માયાના જગતમાં ઉતર્યા ત્યારે આ ગંભીર પ્રસંગે એમને પણ કેવો દર્દભર્યો અનુભવ કરાવ્યો હતો તે એમના જ શબ્દોમાં જોઈએ. અક્ષયનું મૃત્યુ મારી આંખો સામે જ થયું, પરંતુ મારી ઉપર એની લેશમાત્ર અસર ન થઈ. હું ઊભો ઊભો એક મનુષ્યને મૃત્યુ પામતો જોઈ રહ્યો હતો. જાણે મ્યાનમાંથી તલવાર ખેંચાઈ રહી છે એવું લાગતું હતું. એ દ્રશ્ય જોવામાં મને આનંદ આવ્યો અને હું હસવા લાગ્યો તેમજ નાચવા મંડી પડ્યો. પરંતુ બીજે દિવસે હું ત્યાં પોતાના ઓરડાના અગ્નિકોણની ઓસરી બતાવીને ઊભો હતો ત્યારે અક્ષયના મૃત્યુની દારૂણ વેદના મેં અનુભવી. જાણે ભીના ટુવાલની જેમ કોઈ મારા હૃદયને નીચોવી રહ્યું હોય તેવી વેદના થવા લાગી. હું નવાઈ પામ્યો અને મને તરત ખ્યાલ આવ્યો કે શ્રી જગદંબા એ દ્વારા મને કંઈ બોધપાઠ આપી રહી છે. મને તો મારા શરીર સાથે બહુ લેવા દેવા હતી નહીં અને ભત્રીજા સાથે તો એથીય ઓછી, પરંતુ એના ચાલ્યા જવાથી મને આમ આટલું બધું દુઃખ થતું હોય તો પોતાના સગાવહાલાના મૃત્યુથી સંસારીઓને તો કેટલું બધું દુઃખ થતું હશે. અક્ષયનો દેહત્યાગ મથુરબાબુના દીવાનખાનાના ઓરડામાં થયો હતો, તેથી તે ઘરમાં ત્યાર પછી શ્રી રામકૃષ્ણ કોઈ દિવસ રહી શક્યા નહીં.